Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું અડદના પાપડની ભેળની રેસીપી. તો આ રેસીપી ખાવાની ખૂબ જ મજા આવે તેવી છે. રોંઢાના સમયે તો ખાવાની ખૂબ જ મજા આવે તેવી છે. નાના બાળકો અથવા મોટા વ્યક્તિઓને પણ ખૂબ જ ભાવે તેવી છે. તમે બાળકોને નાસ્તામાં પણ આપી શકો તેવી એકદમ સરસ આ ભેળ છે. તો મિત્રો, આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. અને મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તેના માટે મેં અહીંયા બે નંગ જેટલા પાપડ લીધા છે. અહીંયા મેં મકાઈના દાણા લીધા છે, તેને મેં ગરમ પાણીમાં સારી રીતના ઉકાળી લીધા છે. તો તમે જોઈ શકો છો, આ રીતના સરસ મજાનો આપણો મકાઈનો દાણો છે તે બફાઈ ગયો છે. તેના માટે મેં એક લીલું મરચું લીધું છે, તેને આ રીતના મેં કટિંગ કરી લીધું છે. લીલા ધાણા લીધા છે, તેને પણ મેં આ રીતના ઝીણા ઝીણા કટિંગ કરી લીધા છે. તેના માટે મેં અહીંયા સેવ લીધી છે. લીલા એક નાનો કાંદો લીધો છે, તેને પણ મેં આ રીતના કટિંગ કરી લીધો છે. એક ટામેટું લીધું છે, તેને પણ આ રીતના મેં કટિંગ કરી લીધું છે. તો મેં અહીંયા નાની નાની જે ખાખઠી આવે છે તે લીધી છે, તેને મેં આ રીતના કટિંગ કરી લીધી છે ઝીણી ઝીણી. અને એક લીંબુ લીધું છે. તો ચાલો બધું બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો ગેસ ઓન કરીશું અને ચીપિયાના મદદથી આ રીતના પાપડને શેકી લઈશું. આપણો જે પાપડ છે તે એકદમ સરસ એવો શેકાઈ ગયો છે, તો તેનો આપણે આ રીતના ભૂકો કરી લઈશું. તો કાંદા એડ કરીશું, મકાઈ એડ કરીશું, ટામેટા એડ કરીશું, ઝીણી નાની ખાખઠી છે તે કટિંગ કરેલી છે તે એડ કરીશું, લીલા ધાણા એડ કરીશું, મરચાં એડ કરીશું, તો સેવ એડ કરીશું, ચટણી પાવડર એડ કરીશું. તેના માટે મેં અહીંયા ચાટ મસાલો લીધો છે, સ્વાદ અનુસાર એડ કરીશું. લીંબુનો રસ એડ કરી દઈશું. જેટલું તમને ખાટું ભાવતું હોય એટલો એડ કરવાનો. સારી રીતના મિક્સ કરી લેશું.
ચટણી કાઢી
તો તમે જોઈ શકો છો કે આપણો બધો જ મસાલો છે તે એકદમ સરસ મિક્સ થઈ ગયો થઈ ગયો છે.
ધાણા જીરું ને
તો ધાણા જીરું પાવડર એડ કરીશું,
ચટણી નાખ,
મિક્સ કરી લેશું.
મીઠું નાખ.
તો થોડું આપણે સ્વાદ અનુસાર જેટલું મીઠું એડ કરીશું, બહુ ઝાઝું નહીં કરીએ કેમ કે આપણા ચાટ મસાલામાં પણ મીઠું આવે છે. તો મિક્સ કરી લેશું આ રીતના. તો તેમાં આપણે પાપડ એડ કરી દઈશું, ચવાણું એડ કરી દઈશું, મિક્સ કરી લઈશું, મિક્સ કરી લેશું. હજી થોડા પાપડ એમાં એડ કરીશું, હજી થોડા પાપડ એડ કરીશું, મિક્સ કરી લેશું.
ગળી ચટણી ચટણી કાંઈ નથી ગળે.
તો હવે તેને આપણે એક ડીશમાં લઈ લઈશું. એક ટેબલ સ્પૂન જેટલો આપણે સોસ એડ કરીશું, મિક્સ કરી લેશું. મિત્રો, તમે જોઈ શકો છો કે આ આપણી અડદના પાપડની ભેળ એકદમ સરસ બનીને રેડી થઈ ગઈ છે. તો મિત્રો, આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી, સ્વાદિષ્ટ અને યમી જેવી લાગશે. તો મિત્રો, હવે આપણે નવા વિડીયા સાથે ફરી મળીશું. ત્યાં સુધીમાં thank you for watching.